મૌન રહેવું એ વ્યક્તિની કમજોરી નથી, પણ તેની મહાનતા છે. નહીંતર જે સહન કરવાનું જાણે છે તે બોલવાનું પણ જાણે છે. સવાલ નંબર 1, આપણા મોંમાં થૂંક શા માટે આવે છે? એનો જવાબ છે, લાળની ગ્રંથિઓ. આપણા મોંમાં રહેલું એક એવું અંગ છે જે લાળ બનાવે છે. લાળ ક્ષાર, ઉત્સેચકો અને પાણી સાથે વિવિધ રસાયણો હોય છે, જે મોંમાં પીએચને નિયંત્રણ કરે છે. સવાલ નંબર 2, પહેલાં ઈંડું આવ્યું કે મરઘી? એનો જવાબ છે, એક રિસર્ચના અનુસાર વૈજ્ઞાનિક પાસે સબૂત છે કે સૌથી પહેલાં મરઘી આવી. પરંતુ તેઓએ એ નથી જણાવ્યું કે તે કેવી રીતે આવ્યું. આ તથ્યો પર નજર કરીએ તો એ પણ શક્ય છે કે આ ધરતી પર મરઘી ઈંડા વગર આવી હોય. પૃથ્વી પર એવા કેટલાય જીવ છે જેનું નિર્માણ આ જ રીતે થયું છે. સવાલ નંબર 3, સુવરના મોંમાં કેટલા દાંત હોય છે? એનો જવાબ છે, સુવરના મોંમાં 44 દાંત હોય છે. સવાલ નંબર 4, દુનિયાની સૌથી મોટી હોટેલ કઈ છે? એનો જવાબ છે, મલેશિયાના પહાંગમાં સ્થિત ફર્સ્ટ વર્લ્ડ હોટેલ વિશ્વની સૌથી મોટી હોટેલ છે. સવાલ નંબર 5, કયું તેલ લગાવવાથી પૂરું જાય છે? એનો જવાબ છે, નારિયેળનું તેલ.